આપણે જીવનમાં ઘણીવાર એવું કહેતા હોઈએ કે જે માણસ કળિયુગમાં ખરાબ કરે છે, ખોટું કરે છે અને છતાંય એ સુખી કેમ છે? ત્યારે બહુ સરસ સમજવા જેવી વસ્તુ છે કે ભાઈ, ભગવાન એવું વિચારે છે કે આને એક સાથે જ અને બધું સુખ આપી દો, જેથી કરીને એને બધું સુખ ભોગવી લેશે ને એટલે એને એના કર્મનું ફળ પછી ઉગવાનું ચાલુ કરશે. કેમ કે ખોટું કરીને, ખરાબ કરીને અને પોતે પૈસો પેદા કર્યો હોય, એટલે એ પૈસો રહ્યો એ આમ જોવી તો પાપનો પૈસો કહેવાય, છતાંય એ સુખી બહુ હોય. પણ ભગવાનને એવો વિચાર આવ્યો કે ભાઈ, આને પહેલાં સુખી કરી દો, એને બધું સુખ એકારે આપી દો, ભલે એ મોજ કરતો, અને પછી એનું જ્યારે કર્મ પૂરું થઈ જશે ને અને જે એના કરેલા કર્મો છે ને પાપના કે આ તે, તો એ હવે પછી નડવાના શરૂ થઈ જશે. અને જ્યારે એ નડતા હોય છે ને ત્યારે પછી કોઈ એને ઊભું કરવાવાળું રહેતું નથી હોતું. પરંતુ આપણને એવો વિચાર આવે કે જે માણસ ભગવાનની ભક્તિ કરે અને રાતને દી સેવા કરે ને છતાંય એ કેમ દુઃખી? ત્યારે એ એક સંત મહારાજે સરસ કીધું એ કે સંત મહારાજ જ્યારે એમ કે છેલ્લી શ્વાસમાં એ દુઃખી જ હોય, તમને દુઃખી દેખાશે. કેમ કે ભક્તિ કરતા હોય, ભગવાનની જ પૂજા સેવા કરતા હોય અને પબ્લિકની પણ સેવા કરતા હોય, ત્યારે એ માણસ દુઃખી હોય. શું કામ દુઃખી હોય? તો કે એટલા માટે દુઃખી હોય કે એ ભગવાન એમની પાસે જાય ને જે કોઈ દુખિયા, તો એ એમ કે મારું સર્વ સુખ તને મળે, એટલે એના જે પુણ્ય કરેલું સુખ હતું ને એ આપણને અર્પણ કરી દે, એટલે આપણે એના પુણ્યનું ભાથું આપણે લઈ લેવી. અને જે સંત મહારાજ હોય એમને તો દરિદ્ર જ વેઠવાનું રહે, કેમ કે એમને તો એ દુઃખ જ મળે, કેમ કે એમનું સુખ તો બધું બધાને વહેંચી દીધું હોય, એટલે એમની પાસે તો સુખ ના રહે, એટલે એમની પાસે એ જે હોય ને એ દુઃખ રહે. એટલે જે મૃત્યુ વખતે આપણને એમ થાય કે કેમ આ આટલા બધા દુઃખી સંત અને ભક્તિ કરતા, ભગવાનનું નામ લેતા, રાત દી સેવા પૂજા કરતા, પબ્લિકનું સારું, કેમ કે એમને સારું જ વિચારવાનું હોય કે ભાઈ હું ભક્તિ કરીને કોઈને આપું, આપવાની ભાવના જે છે એના કારણે એ દુઃખી થાય છે. કેમ કે એમનું જેટલું બધું જેટલે પુણ્ય કમાણા હતા ને એ બધું બીજાને અર્પણ કરી દે છે, એટલા માટે એ દુઃખી થાય અને આપણે સુખી થઈએ. એટલે જીવનમાં એટલા માટે સુખ અને દુઃખની બે વ્યાખ્યા તૈયાર કરી છે. એટલે આમાંથી આવું બધું હોય છે, જેમ કે એ લોકો સુખી થાય, કેમ કે જેને પુણ્ય કર્યું નથી પણ છતાંય એનું પુણ્ય એકસાથે બધું આપી દે ભગવાન, એટલે કે તું ભોગવી લે, હવે તારે શરૂ થશે ત્યારે તારા દુઃખ ભોગવવાનું શરૂ થશે, એટલે પહેલાં તું સુખ ભોગવી અને આનંદ કર. અને જે સંત મહારાજ હોય કે ભક્તિ કરવાવાળા વ્યક્તિ હોય એ લગભગ પોતાના કરતાં બીજાનું વધારે ભાવ રાખે, બીજાનું વધારે વિચારે. કેમ કે એ ભક્તિ કરશે ને તોય બીજા માટે કરશે. શું બોલશે? હે ભગવાન, બધાયનું સારું થાય, બીજાનું આમ થાય. કેમ કે બીજા માટે એ જીવતો હોય છે, પોતાના માટે ઓછું જીવે અને બીજાના માટે ઝાઝું જીવતો હોય. એટલે ભગવાન એમ કહે કે તો પછી તારું સર્વ સુખ છે એ હું લઈ લઉં છું, અને હવે તારે છે ને તારે તારું કર્મ તો તે કર્યું, પણ એ કર્મ તે બીજાને સોંપી દીધું. એટલે એ તે સારા કર્મ કર્યા છે તે તે બીજાને અર્પણ કરી દીધા. એટલે હવે તારે તારું કર્મ તો દુઃખનું જ છે, તો તું દુઃખ ભોગવ. એટલે છેલ્લી ઘડી સુધી પોતે દુઃખ લેશે. એટલે આપણે કહી કે ભક્તિ કરે એ કેમ દુઃખી અને જે ખોટું કરે કેમ સુખી, તો આ બે વ્યાખ્યા એમને તૈયાર કરી છે. એટલે આવું જીવનમાં બનતું હોય છે અને આવું બને.